સુરતમાં દિવાળીની રજો પૂર્ણ થવાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ઉદના વિસ્તારમાં રાજાપાટ માટે દારૂને રોફ પાડવા પિસ્તોલ લઈને ફરતા એક વેપારીને ઝડપી લેવામાં આવ્યો છે ઉધના નવસારી રોડ જીવન સામેથી પોલીસે સ્કોર્પિયો ગાડીમાંથી વેપારીને પિસ્તોલ સાથે ઝડપી પાડ્યો છે પોલીસે પિસ્તોલ ગાડી કબજે કરી વેપારી સામે આર્મ્સ એક્ટની સાથે પ્રોહિબિશનનો પણ હલકથી ગુનો દાખલ કર્યો છે સુરત શહેર પોલીસ દ્વારા 10 નવેમ્બર થી 25 નવેમ્બર સુધી ગેરકાયદે હથિયાર ઝડપી પાડવા માટે ડ્રાઇવ હાથ ધરવામાં આવી હતી જે અંતર્ગત ઉધના પોલીસ સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે ગઈકાલે મોડી સાંજ વાહન ચેકિંગમાં હતા તે વખતે ઉધના નવસારી રોડ જીવન સામેથી ઉધના દરવાજા તરફથી શંકાસ્પદ હાલતમાં આવતી બ્લેક કલરની સ્કોર્પિયો ગાડીને રોકવાનો ઇશારો કર્યો હતો જો કે ચાલકે ગાડી ઊભી નહીં રાખી પૂર ઝડપે ભગાવતા

રીતે લઈને ફરતા હતા પોલીસે રવિશર્મા પાસેથી બે પોઈન્ટ સાહીઠ લાખની કિંમતની પિસ્તોલ અને દસ લાખની ગાડી કબ્જે કરી હતી પોલીસે તેની સામે આર્મ્સ એક્ટ મુજબના ગુનાની સાથે ગાડીમાં દારૂની બોટલ અને રવિ શર્માએ દારૂ પીધેલું હોવાથી તેની સામે અલગથી પ્રોહિબિશનનો પણ ગુનો દાખલ કર્યો હતો ગઈકાલે સુરત સમગ્ર સુરત શહેરમાં વાહન ચેકિંગની કાર્યવાહી ચાલુ હતી આ દરમિયાન ઉધના પોલીસ સ્ટેશન દ્વારા પણ પોતાના વિસ્તારમાં ઉદના નવસારી રોડ ઉપર વાહન ચેકિંગની કામગીરી ચાલુ કરવામાં આવી હતી રાતના સાત વાગ્યા પછીના આ ચેકિંગના જે કાર્યવાહી હતી એ દરમિયાન એક શંકાસ્પદ વ્હીકલ સ્કોર્પિયો હતી જે બ્લેક કલરની હતી એ ત્યાંથી પસાર થઈ હતી પોલીસે એને રોકવાનો પ્રયાસ કરતાં એ વ્હીકલ રોકાયું ન હતું અને આગળ નીકળી ગયું હતું આ જાણીને પોલીસને શંકા વધુ મજબૂત થઈ હતી પોલીસે એનો પીછો કર્યો પીછો કરતાં આ દરમિયાન આગળ ઉધના ત્રણ રસ્તા પાસે ટ્રાફિક સિગ્નલ છે ટ્રાફિક સિગ્નલ ચાલુ હોવાથી આ વ્હીકલ ત્યાં ઊભું રહી ગયું હતું અને પછી પોલીસે તેને સાઈડમાં લઈ જઈ અને આગળની કાર્યવાહી કરી હતી વ્હીકલમાં ચેકિંગ કરતાં એક બોટલ મળી આવી હતી વ્હીકલનો જે ડ્રાઈવર છે એનું નામ રવિ રાજેન્દ્ર પ્રસાદ શર્મા એણે પોતે પણ ડ્રિંક કરેલું હતું અને એની પાસે એક વેપન પણ હતું પોલીસે આ વેપન અંગે તપાસ કરી તો એની પાસે એક લાઇસન્સ હતું પરંતુ આ લાઇસન્સ ઉત્તર પ્રદેશની રાજ્યની મર્યાદા પૂરતું જ એના પાસે હોવાથી એને ગુજરાતમાં આ લાઇસન્સ વેપન રાખવા માટેની કોઈ પરવાનગી લીધેલી ન હતી જે બાબતને લઈ અને પોલીસે એના ઉપર આર્મ સેકનો અલગથી ગુનો દાખલ કર્યો હતો એટલે આ વ્યક્તિ જે રવિ શર્મા કરીને છે એના ઉપર બે ગુના ગઈકાલે દાખલ થયા એક છે જેમાં લિકર કન્ઝપ્શન અને પઝેશનનો હતો જ્યારે બીજો એક કેસ છે જે આર્મ સેકનો છે જે આરોપી છે એની વધારાની અમે પૂછપરછ કરી રહ્યા છીએ આરોપી અહીંયા મૂળ ધંધા ધંધો કરે છે બિઝનેસ કરે છે મૂળ ગોડા યુપીના છે અને અહીંયા ગોડાદરામાં રહે છે એ કેમિકલનો કે બિઝનેસ કરે છે એવી માહિતી છે પરંતુ પોલીસ એને વેરીફાઈ કરી રહી છે કે એમાં ખરેખર શું બિઝનેસ કરે છે અહીંયા કયા પ્રકારનું એની કા કામગીરી છે એ બધી બાબત અમે વેરીફાઈ કરી રહ્યા છીએ સાહેબ આ ગાડી ગાડીમાં પોલીસને શંકા કેવી રીતે પોલીસ જ્યારે ઉદ ઉદના નવસારી રોડ ઉપર વાહન ચેકિંગ કરી રહ્યા હતા ત્યારે આ બ્લેક કલરની સ્કોર્પિયો હતી અને એ પોલીસની બાજુમાંથી પસાર થતાં પોલીસને ડાઉટ ગયો હતો કેમકે એના કાચ થોડા ડાઉટફુલ લાગ્યા હતા પરંતુ એની જે મૂવમેન્ટ હતી એના કારણે પોલીસે એને રોકવાનો પ્રયાસ કર્યો એ રોકાઈ ન હતી એટલે પોલીસની શંકા વધુ મજબૂત થઈ હતી અને જ્યારે ટ્રાફિક સિગ્નલ ઉપર ત્યાં સિગ્નલ ચાના જે ચાલુ હતો સિગ્નલ એને કારણે ત્યાં એને રોકાવું પડ્યું હતું પણ અને એને કારણે પોલીસ ત્યાં એને સરળતાથી એને પહોંચી શકી હતી એની પાસે અને એને સાઇડમાં લઈ જઈને ચેક કર્યો હતો ત્યારે આ તમામ વિગતો પોલીસને સામે આવી હતી